ફાઇનલી કસલો કાઢી લીધો. જો કવડી છે. જગ્યા આડો. કસલો આપણે રમેશભાઈ કાઢવા કાઢે છે.
આજે તો મિત્રો જલસા પડી ગઈ. આજે હું ને મારો ભાઈબંધ બે રખડવા ગયા, તો કે ચાલો આપણે બે ખાડીમાં જાય ને ખાડીમાં જઈને અમે બે બ્લોગ શૂટ કર્યો ને તમારો ભાઈ પાછો ખાડીનો રહ્યો કિંગ, કચલા કાઢતો હતો.
આ દેખો, એટલો રમેશભાઈ ગાળ કાઢી નાખ્યો છે. ફાઇનલી ચોથો કસલો કાઢે છે.
ગોડીને કચલા ઘણા કાઢી લીધા આપણે, પણ વિડીયો ગલત ઉતારી નાખ્યો મારા ભાઈબંધોએ. તો પછી થોડોક આમથી આમ કરીને આ વિડીયો આપણે છાંટી લીધો, એડજસ્ટ કરી જે કેસલા કાઢ્યા હતા એ બધો અહીંયા ડિલીટ કરી દીધું ભાઈ.
વિડીયોમાં બન્યા રહેજો. કસલો કેવડોક નીકળે આપણે જોઈએ.
હવે તો એમાં આપણી પાસે કાંઈ વધ્યું નહીં. તો આ રહ્યું, તો આપણે આવેથી કામ ચલાવવાનું છે. નવા પેજ ઉપર હોય તો પેજને ફોલો કરો, લાઈક કરો ને શેર કરો. ને વિડીયો આવા ને આવા આપણા પેજ ઉપર આવતા રહેશે, તો વિડીયો ઉપર બના રહેજો, વિડીયો લાસ્ટ તક જોજો ને આપણા પેજને ફોલો કરવાનું ના ભૂલ.
જો કેટલી મહેનત કરવી પડે છે.
તો પછી ભાઈબંધોએ મહેનત કરાવી આ ઠંડીના સમયમાં આટલી, તો આપણે ચાલુ કર્યું ગોડ કામ. હવે તો આપણે એને કાઢવાનો છે બારો, તો કેટલીક વાર લાગે છે તો વિડીયોમાં જોયા કરો. પાછો રહ્યો તમારો ભાઈ ખાડીનો કિંગ, એટલે કેસલો તો કાઢવાનો જ છે. જો તો હવે પૂરેપૂરો હાથ નાખીને બેઠી ગયો.
હલો ગાઈસ, તો એટલો ગાળ કાઢ્યો છે.
કરડી જાહે ને તો લોચો થઈ જાહે, કેમિકલ થઈ જાય લોચા.
ફાઇનલી આપણે રમેશભાઈ કસલો કાઢવા જઈ રહ્યા છે.
તો હવે તો લગભગ આવી જ જવાનો છે બારો, કેમ કે મુઠ્ઠી તો મેં વાળી લીધી.
રમેશભાઈ હવે આપણે હાફલે ફાફલે થઈ ગયા એવું મને લાગે છે.
હવે જોઈએ છે કવડોક નીકળે છે, બાકી તો કચલિયું તો નીકળી હશે. આ તો આવી ગયો ભાઈ બંધ આપણો કેસલો બારો.
રમેશભાઈ ફાઇનલી ચોથો કસલો કાઢી લીધો.
એ જ ખુશીમાં લાઈક કરો ગાયકા અને શેર કરો ને પેજને ફોલો ગાયકા કરતા રહેજો.
દેખો, આપ દેખ શકતે હૈ.
તો આ રહ્યો આપણો કેકડો. આમાં કંઈ છે નહીં, બહુ એટલો બધો પાવરફુલ નથી રહ્યો, કેમ કે ગાળ અંદર બહુ મજબૂત હતો એટલે ખેંચવામાં જરાક બીમાર પડી ગયો.
તો કસલો ભાળીને રમેશભાઈ મોજમાં આવી ગયા. તો પણ દાંતું તો કાઢી જ નથી શકતા,
તો પાછી નવી ખોજ ચાલુ કરી દઈએ આપણે આગળ ગોતવાની, મળી જાય બીજો જબરો ક્રેપ મોટો, તો જોયું કે.
કેમ કે મહેનત જ એટલી કરવી પડી છે આમાં. લાઈક કરો, લાઈક કરો, જલ્દી જલ્દી ચાલો. હાલો, તો હવે આમાંથી આપણે રમેશભાઈ આગળ કસલો કાઢવાના છે,
તો ચાલો ફરી અહીંથી શરૂઆત કરીએ આપણે ગોડવાની. આપણે એ જ કરવાનું જ છે આખા વિડીયોમાં, કચલા જ કાઢવાના છે ગોડીને.
તો વિડીયો જોઈએ કસલો કેવડો કાઢે એ.
તો આમાંથી કેવડોક નીકળે દોસ્તો જોવાનું છે.
વિડીયો પૂરો જોઈજો, તમને મજા આવશે કેમ કસલો કાઢે છે.
આમાંથી નીકળી જાય દોસ્તો મોટો, કેમ કે દર છે તાજું, એટલે આપણે ગોડવાનું છે. આપણે એટલું બધું ફાવતું નથી દોસ્તો, આપણે કોક ગોતતું હોય તો વિડીયો બનાવતા, પણ આ તો આપણે ખુદ ચાલુ કર્યું ગોડવાનું, એટલે આમાં ડર પણ લાગે છે ને ગારો બારો પણ થયો છે આખો.
આજે આપણે રમેશભાઈ ફાઇનલી કસલો કાઢવાના જ છે. કસલો બારો કાઢતા લાગે છે.
બ્લોગ બનાવો તો કેમ બનાવો, વાયરલ નથી થતો, પણ આખરે વાયરલ થઈ જા.
વિડીયોમાં બન્યા રહેજો.
બધાને કંઈક લાઈક કરવાની છે અને શેર કરવાનું છે ને પેજને ફોલો કરવાનું છે.
કસલો હાથમાં જ લાગે છે. રમેશભાઈ આપણે બળ કરે છે.
તો બસ નમ્ર વિનંતી યાર. તો આવી ગયો આપણો ક્રેપ.
તો દોસ્તો, રમેશભાઈ કસલો કાઢ્યો.
જો આ છે તાકાતવાળો ક્રેપ.
I mean કેસલો, કેસલો નહીં કેકડો, જે ભાષામાં જે બોલાતું હોય.
ફાઇનલી કસલો કાઢી લીધો.
આપણી ભાષામાં તો સીધો ક્રેપ જ બોલવાનો, કેકડો કેસલો જ બોલવાનો.
જો કવડી આડો ઉતારવાનો.
તો નાનો છે જરાક, બહુ મોટો પણ નથી.
ફેરવીને પછી.
આપણા ભાઈબંધને વિડીયો ઉતારતા આવડતું નથી, એ તો પાકું થઈ ગયું. આખા વિડીયોની સધી નાખી, આડોને ઊભોને ફેરવી ફેરવીને.
હાલો તો ભાઈ, ફાઇનલી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું.
કોઈ પણ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. અને મારા ભાઈબંધને
ને આપણે જો અવડી અવડી કચલી કાઢવાની છે, કેવડી કેવડી અવડી દરમાંથી.
મારા ભાઈબંધ માટે કંઈક તમે બે શબ્દ મને કહેજો આમાં, કેમ મારા ભાઈબંધ વિડીયો બનાવે.
તો વિડીયોમાં બના રહેજો લાસ્ટ તક, તમને વિડીયો જોવાની બહુ મજા આવશે. આ કેવી લાગી મને કમેન્ટ કરીને બતાવજો. ને આવા નવા બ્લોગ અમારા આવતા રહેશે, તો વિડીયોમાં બના રહેજો.
તો હવેથી દોસ્તો આપણા બધા વ્લોગ નવા આવવાના જ છે, આવા ને આવા પેજ ઉપર બન્યા રહેજો.
ને આ જો દેખો કેકડા.
લાઈક, શેર, કમેન્ટ ફૂલ ધમાકેદાર કરવાની છે. ચાલો દોસ્તો, મળીએ નવા બ્લોગ.